માંડવી નગરપાલિકા સામે કચ્છ કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરી રેલી યોજવામાં આવી. માંડવી શહેરમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા માંડવી નગરપાલિકાની વિફળતાને લઈને આજે આઝાદ ચોકથી નગરપાલિકા સુધી રેલી યોજી ઉગ્ર વિરોધ પ્રદર્શિત કર્યો હતો. કોંગ્રેસ સમિતિએ નગરપાલિકાને તાળાબંધી કરતા મધ્યાહન ભોજનના વાસણો ગાયબ થવાના તેમજ જન્મ અને મરણના રજિસ્ટર ગુમ થવાના આરોપો પણ લગાવ્યા હતા. કોંગ્રેસના નેતાઓએ માંગ કરી હતી કે માંડવી નગરપાલિકા ઝડપથી શહેરની સમસ્યાઓનો ઉકેલ લાવે. આ વિરોધ રેલી પ્રદર્શનમાં પીસી ગઢવી સહિત માંડવી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ખેરાજ ગઢવી, મંત્રી વલ્લભ વેલાણી અને મહામંત્રી અરવિંદસિંહ જાડેજાની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો રેલીમાં જોડાયા હતા. પ્રદર્શન દરમિયાન ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે મધ્યાહન ભોજનના વાસણો ગાયબ થવું, જન્મ મરણના દાખલાની રજિસ્ટર ગુમ થવી તેમજ અન્ય સમસ્યાઓ અંગે નારાજગી વ્યક્ત કરાઈ હતી. લોકોએ આક્ષેપ કર્યો છે કે નગરપાલિકા શહેરની મૂળભૂત જરૂરિયાતો પૂરી કરવામાં નિષ્ફળ રહી છે. કોંગ્રેસના આગેવાનોએ કહ્યું હતું કે આ પ્રશ્નોને પગલે ત્વરિત કાર્યવાહી નહીં થાય તો વધુ આંદોલન કરવાની પણ ચેતવણી આપીએ છીએ. કોંગ્રેસ સમિતિના વસંત પોલડિયા, ઉપેન્દ્રસિંહ જાડેજા, દશરથસિંહ જાડેજા, રફીક શેખ, આસિફ સુમરા, ભોલુ શેઠ, મિત પ્રકાશભાઈ ગઢવી વગેરે મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શન રેલીમાં જોડાયા હતા.
માંડવી શહેરને સમાવતી સતાવતી વિવિધ સમસ્યાઓ બાબતે આજે માંડવી તાલુકા અને શહેર કોંગ્રેસ દ્વારા આઝાદ ચોકમાંથી રેલી સ્વરૂપે નગરપાલિકા આવી અને વિવિધ મુદ્દાઓની રજૂઆત કરવામાં આવેલ છે. જેમાં માંડવીમાં ઠેક ઠેકાણે ગટરો ઉભરાય છે, નિયમિત સાફ સફાઈ નથી થતી. બીજી જોઈએ તો જે વાસણો જે મધ્યાહન ભોજનના એ નગરપાલિકાએ ગેરકાયદેસર વેચી નાખ્યા છે. 2006નો જન્મ મરણ રજિસ્ટર ગુમ થઈ ગયો છે. આવી ગંભીર બાબતો બાબતે આજે અમે નગરપાલિકામાં રજૂઆત કરી છે અને અમે રજૂઆતને પૂરતી સફળતા મળી છે. આજે ચીફ ઓફિસર સાહેબ હાજર હતા અને એમણે લેખિતમાં કીધું છે કે આ બધી અમે કાર્યવાહી ટૂંક સમયમાં કરશું અને લેખિતમાં એવું લખ્યું છે કે 2006માં જે જન્મ મરણ રજિસ્ટર ગુમ થયો છે એની ઉપર ફોજદારી ફરિયાદ કરશું અને જે વાસણો વેચવામાં આવ્યા છે એના ઉપર પણ અમે ફોજદારી ફરિયાદ કરશું એવી અમને ખાતરી આપી છે. એટલે આજે અમારો જે આ સંઘર્ષ હતો એને અમને સફળતા મળી છે અને એમાં માંડવી શહેરની જનતાનો પણ અમને પૂરો સાથ મળ્યો છે, એમનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
માંડવી તાલુકા કોંગ્રેસ સમિતિએ જે આજે ભ્રષ્ટાચારની વિરુદ્ધમાં રેલી રાખી છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે, કારણ કે પ્રજાને ખબર પડે કે આ માંડવી નગરપાલિકામાં વાસણો વેચાઈ જાય અને મામલતદાર અને નગરપાલિકાના ચીફ ઇજનેર ફરિયાદ કરવા તૈયાર ન થાય એટલે કેટલા ભ્રષ્ટાચારમાં ભરેલા હશે. જન્મ મરણનું રજિસ્ટર ખોવાઈ જાય એ ફરિયાદ કરવા તૈયાર નથી. માંડવી નગરપાલિકા ભ્રષ્ટાચારની એક દુકાન બની ગઈ છે. અહીંયા દબાણ કરવું હોય તો પૈસા આપો, અહીંયા તમારે ગલી સાફ કરવી હોય તો પૈસા આપો, અહીંયા તમારે શેરી સાફ કરવી હોય તો પૈસા આપો, અહીંયા તમારે બીચ ઉપર કૌભાંડ કરવું હોય તો પૈસા આપો. એટલે માંડવી એટલે એક દેશનું જે સારામાં સારું શહેર ગણવામાં આવતું હતું એ અત્યારે ભ્રષ્ટાચારનું એક મોટું કેન્દ્ર બની ગયું છે. આજે આ વિસ્તારની અંદર ગોધરા ગામ માંડવી વિસ્તારનો હોય, ત્યાં કને એક દીકરીની હત્યા કરવામાં આવી હોય, અહીંયા કને રેતીની ચોરી હોય, ખનીજ ચોરી હોય, બેન્ટોનાઇટ ચોરીઓ હોય, એને મોકળું મેદાન મળી ગયું છે. અહીંયા ભાજપના કાર્યકરોને મજબૂત કરવા માટેની આ નગરપાલિકા છે. ભાજપમાં જે લોકો આવે એ અહીંયા ચોખા થઈ જાય. જે લોકો ભ્રષ્ટાચાર કરે છે એ ભાજપમાં આવે એટલે એને આવા કામો આપી દેવામાં આવે. આજે કોંગ્રેસે એક એક જનને જે જાગૃત કરવાનો આજે કાર્યક્રમ હાથ ઉપર લીધો છે અને અમારા કોંગ્રેસની આ ટીમ, સમગ્ર માંડવી તાલુકાની ટીમ એક એક લોકોને જાગૃત કરી અને આ લોકોને જેમ પ્રદીપ શર્મા અને બીજા મોટા અધિકારીઓ જેલોમાં છે, આવી રીતે આ અધિકારીઓ જેલોમાં જાય એવું અભિયાન શરૂ કર્યું.
નગરપાલિકા સામે રજૂઆતો તો એટલી બધી છે, પરંતુ માંડવીની જનતા સાણી જનતા, શાંત જનતા છે. એટલા બધા પ્રશ્નો નડે છે જેની અંદર ગટર, પીવાના પાણી, ગટર મિશ્રિત પાણી, ગટરોના ઢાંકણામાંથી ગટર ઉભરાવવી તથા ભ્રષ્ટાચાર, આડેધડ મકાનોના બાંધકામ, સરકારી પ્લોટો ઉપર બાંધકામ અને આ બધી વાતો ઉપર જોવા જઈએ તો આ ક્યાંક અધિકારીઓ, ક્યાંક સત્તાધિકારીઓ સાથે સંકળાયેલા છે. ભ્રષ્ટાચારનો એટલો બધો વ્યાપ વધી ગયો છે કે આજે નગરપાલિકાની અંદર દુકાન જેવો માહોલ બની ગયો છે. કોઈ પણ માણસને આવે તો પોતાની વાત રજૂઆત કરીને પોતાનો પ્રશ્નનો નિકાલ થાય, પણ કોઈ વાતનો નિકાલ થતો નથી. આ બધા પ્રશ્નોને હાથે લઈ આજે નગરપાલિકાની અંદર રેલી સ્વરૂપે અમે આવ્યા હતા અને આ બધા પ્રશ્નોનું તાત્કાલિક ધોરણે નિકાલ કરવાની ખાતરી આપી છે. પરંતુ આ પ્રશ્નોનો જો નિકાલ કરવામાં નહીં આવે તો અમે લોકો કોંગ્રેસ પરિવાર આક્રમક અને અચાનક અણધાર્યા પ્રોગ્રામો હવે જનતા માટે અમે આપવાના છીએ. જનતા અમારી સાથે 100% રહેશે જ, કદાચ નહીં રહે સાથે તો પણ અમે જનતાના પ્રશ્નો માટે લડતા રહેશું, એમાં કોઈ બે મત નથી. આજે પ્રજાને યેનકેન પ્રકારે દુખી કરવામાં આવે છે અને હાલના ચોમાસાની અંદર માંડવીની હાલત એટલે એકદમ કફોડી હાલત હતી. વરસાદના પાણી 5થી 8 ફૂટ સુધીના અમુક વિસ્તારોમાં ભરાઈ ગયા હતા. તમે વિચાર કરો, આટલી બધી ખાતરીઓ આપ્યા સુધી આજે 4 મહિના જેટલો સમય નીકળી ગયો છે, છતાંય કોઈ પણ નજરે ચડે એવું કામ ક્યાંય પણ થયું નથી. હવે આ માંડવીનો કોઈ ધણી નથી એ વસ્તુ નીકળી જશે. અમે લોકો માંડવીના વિકાસ માટે, અમે માંડવીના છીએ અને માંડવીના વિકાસ માટે અમારે જે કાંઈ પણ કરવું પડશે તે તમામ કરશું. માંડવી એ અમારું શહેર છે. આ આપણું માંડવીનો જે એમને સૂત્ર આપ્યું હતું, પણ આપણા માંડવીની અંદર આપણું ઘર ખાલી કર્યું, ઘર જ બનાવ્યા છે, પોતાની મિલકતો લીધી છે, પરંતુ અમે એ હવે સાંખી નહીં લઈએ. અમે આ બાબતે માંડવી નગરપાલિકા હોય, માંડવીના રાજકીય નેતા હોય કે તમામ ક્ષેત્રે આજે માંડવીની અંદર આજે આધાર કાર્ડ પણ બનતા નથી. આધાર કાર્ડની તમામ ઓફિસો બંધ કરી દીધી છે. તમે વિચાર કરો કે માણસને આધાર કાર્ડ બનાવવું હોય તો મુંદ્રા સુધી ધક્કો પડે છે. બધા એમના લાયસન્સો રદ થઈ ગયા છે. તો આ કેટલે અંશે વ્યાજબી છે? માંડવીની પ્રજા શું પ્રજા નથી? એના પ્રશ્નો છે, એના નિકાલ કરવા માટે કોઈ અધિકારીઓ નથી? આજે માંડવીના ચીફ ઓફિસર એટલે માંડવી શહેરના રાજા ગણાય અને રાજા પણ પ્રશ્નો સાંભળતા ન હોય તો અમે એ કોઈ પણ અંશે ચલાવી નહીં લઈએ. હવે આ બાબતે અમે લડાયક મૂડમાં છીએ અને માંડવી માટે પ્રજા અમને મત આપે કે ના આપે, અમે પ્રજાના પ્રશ્નો માટે તમામ જગ્યાએ લડતા રહેશું અને માંડવીની પ્રજાને ન્યાય ન મળે ત્યાર સુધી અમે શાંતિથી બેસશું નહીં. જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ.
નગરપાલિકા જાણે પ્રશિક્ષણનું એક સેન્ટર બની ગયું ભ્રષ્ટાચારનું. જેને પણ ભ્રષ્ટાચાર કરતા શીખવું હોય આ નગરપાલિકામાં આવે. એ તમામ સવલતો એના અધિકારી પૂરી પાડે છે. પછી બીચ ઉપર દારૂ વેચવાનું કૌભાંડ હોય, રેતીનું હોય, ખનન આપણે બેન્ટોનાઇટનું ખનન હોય કે પછી અહીંયા ક્રિમિનલ, તમે જુઓ, ધોળા દિવસે એક દલિત દીકરીને ગામમાં જઈને તીક્ષ્ણ હથિયારથી એને હત્યા કરી દેવામાં આવે છે. તો આ જે માંડવીની અત્યારની જે પરિસ્થિતિ છે, ક્યાંય કાયદો અને કાનૂન ક્યાં ખોવાઈ ગયા એવું લાગતું નથી. અહીંયા દરેક જગ્યાએ આપણે તમે જોયું કે નકલી ગમે તે અધિકારી હોય, નકલી ઈડી હોય, અહીંયા નકલી ખેડૂત ખાતેદાર પણ એના ધારાસભ્ય પોતે છે કે જેની તપાસ થવી જોઈએ. મામલતદાર એનો કોઈ રિપોર્ટ આપતો નથી, ફાઇલ આખી ખોરંભે ચડીવાઈ દેવાય છે. એટલે આખું ભ્રષ્ટાચારનું એપિક સેન્ટર જે બન્યું હોય આજે માંડવી બનાવી દેવામાં આવ્યું છે. તેની સામે આજે માંડવી નગર અને માંડવી તાલુકા કોંગ્રેસે આજે રેલી કાઢી હતી અને આવનારા દિવસોમાં જો આ પરિસ્થિતિની સઘન તપાસ કરવામાં નહીં આવે તો આકરા દિવસોમાં કોંગ્રેસ ખૂબ આકરા પ્રદર્શનો કરશે અને જે પણ અધિકારી હશે, આમાં સંડોવાયેલ હશે, તેની સામે કાયદાકીય પગલાં ભરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અતિ ઉગ્રમાંથી ઉગ્રમાં આંદોલન સમગ્ર કચ્છમાં કરવામાં આવશે. આજે અમે માંડવી નગરપાલિકામાં આવ્યા છીએ ત્યારે એક સામાન્ય નાગરિક જે આધાર કાર્ડ માટે પણ અહીંયા ધક્કા ખાઈ રહ્યા છે, અહીંયા કાર્યવાહી ઠપ પડી છે, કોઈ અધિકારી જવાબ દેવા માટે રાજી નથી. માંડવી નગરપાલિકામાં તમે ચક્કર લગાવશો, એક પણ રોડ, આખા નગરપાલિકાના સંદર્ભ રોડ બધા તૂટેલા છે. એ બધા તમે રેકોર્ડ ઉપર જુઓ તો બધા નવા નક્કોર બનાવેલા છે. કઈ રીતે પાસ થયા, એની તપાસ કોને કરી, એ અધિકારી જે એની સામે પગલાં લેવામાં આવે. આખું માંડવી નગરપાલિકામાં ક્યાંય પણ અહીંયા બધા ટુરિસ્ટો ઘણા આવતા હોય છે, પણ તમે અહીંયાથી જે એકવાર આવે છે બીજી વખત ક્યારે આવવાનું નામ નથી લેતું. શા માટે? કેમ કે ગટરો ઉભરાય છે, રસ્તા તૂટેલા છે, અધિકારીઓ છે નહીં. આવા અનેક પ્રશ્નોના લીધે આજે માંડવી નગરપાલિકામાં કોંગ્રેસનો હલ્લાબોલનો કાર્યક્રમ છે.
ફરિયાદ त को हसाब न आहे, बोले कि फरियादूं करे करे असीं अॼु बि पन्नो वरे थिया फरियादूं करीं था, अनी जे पेट में पाणी नथो छिलके। बोले कि अनी जी त आदत थी रही आहे कि ધંધા લિયો, ધંધા દિયો ને ધંધા લિયો. અજ કેટલા વર્ષ થયા, અસાં ٻ ટ્રેક્ટરની માંગણી કયા, 15 વર્ષ થયા. ही ट्रैक्टर अचे थो, हू ट्रैक्टर अचे थो, ही ट्रैक्टर, केतिरा ट्रैक्टर अची विया, હજી સુધી અસાંખે ॿिયો ટ્રેક્ટર ન ॾिना। અસાંજે વોર્ડ में 7200 जी वोटिंग आहे, तंहिंमें हिकिड़ो ट्रैक्टर आहे अने ॿ ॼणा सफ़ाई वारा अचे। अने हेॾा जेको मंडी में जंहिंजा 2000, 1500, 2000 वोटिंग आहे, तॾां कायमी 5-7 सफ़ाई वारा आहे, ट्रैक्टर आहे, हिकिड़ो डोर टू डोर आहे। असीं जॾहिं पण मांगणी करियूं अने जॾहिं पण कोई पण ट्रैक्टर ख़राब थी पए त असांजे वोट 5 नंबर वोट जो ट्रैक्टर कई पाछो खेची गिने। अने कोई पण साहिब अचे या कोई पण ऑफिसर अचे, नेतो अचे, अभिनेतो अचे, त असांजे वोट जा जेके सफ़ाई जा कामदार हुए अने गटर लाइ करे असीं 8-8 ॾींहं सुधी फ़रियाद करियूं, तेम छतां पण गटर लाइ करे को अचे न। अने जॾहिं असीं हेॾा खणी अचूं, रेली करे मार्चो खणी अचूं, तॾहिं माण माण हिकिड़े हिकिड़े 8-8 ॾींहं में मट मट गटर लाइ करे अचे, हिकिड़ी करे वञे गटर लाइन त ॿी ख़राब थी वञे। अॼु असांजो 10 वर थिया ई गटर लाइन हले थो, अने असांजा हिते 15 वर थिया मंगल शाह तरा जा 40 लख रुपया पास कया आहिनि इनोवेशन जा। मंगल शाह तरा जी पार वधी आहे इनोवेशन जा 40 लख, तंहिंमें अॼु सुधी बावर उगी विया आहिनि, पर इनोवेशन न थियो। ऐं शीतला जो तराव पण न रहियो, उन जो पण इनोवेशन न थियो। ऐं टोपन शाह तराव जो करोड़ जो हो, तंहिंजे करे 5 करोड़ थी विया, तंहिं छतां पण अॼु सुधी थी अहिड़ो की न कया कमु कोई पण। अने इन खे कोई या त ॿी काई न કે મઢી जी પ્રજા નિયાણી પ્રજા आहे, इन खे ख़बर आहे की जीअं दॿाईंदासीं ईअं दॿंदा, पण असीं कॾहिं बि दॿे वारा न आहियूं अने कॾहिं बि झुके वारा न आहियूं। असीं हमेशह लड़त कया आहियूं अने लड़त करींदा रहंदासीं। असांजे वोट में कई कहिड़ा नाटक करी था, तेम छतां पण इन खे सफलता नथी मिले। अॼु असांजा गाम जा रोड केतिरा पास थी विया आहिनि, ते छतां पण अॼु सुधी कंहिंजो હજી મુહૂર્ત ન કયા। એટલે કે આના દશેરા જો કરીંદાસીં કે શરદ પૂનમ જો કરીંદાસીં, કઈ કી પૂનમ અચીંદી, અસાંજા રોડ રસ્તા નારે સરાઈ जा। અને હકડો પણ ઈ કેહિड़ો ચવાજી રોડ में પથરી त कहिड़ो ના ના ડામર ટાઇલ્સ નથા વજે इंटरलॉक હકડો પણ અસાંજે સરાઈ સॼે વોર્ડ નંબર 7-5 में હકડો પણ इंटरलॉक। અસીં જેકો સુબહ સવાર જો ઉથીને ઉનજો દર્શન કરિયું કે અસાંજે ગામ में હકડો इंटरलॉक પઈ વિયો। અॼુ ગામ જે નારે વાળા ફરીએ में ઉન જે ઘરે में इंटरलॉक पियो आहे, पर અસાંજે વોર્ડ में અજી સુધી કોઈ इंटरलॉक ન पियो। અॼુ પાણી લાइ करे કॾहिं રાત જો પાણી અચે, કॾહિં સુબુહ જો અચે, કॾહિં બપોર જો અચે। અસાંજે વોર્ડ લાइ करे ન મળે પાણી, કોઈ ટેમ જ ફિક્સ ન आहे। અને સફાઈ વાળા જॾહિં પણ અચે त ટ્રેક્ટર ન હોય, ટ્રેક્ટર વાળો હોય તો સફાઈ વાળા ન હોય। ડોર ટુ ડોર થયો તો ગમે તે ખરાબ થી પએ અસાંજે વોર્ડ जी ખેંચે કે નહીં। અॼુ હિતે ના પાંચ ટ્રેક્ટર આયા આહિनि, અસાંखे ચયા કે ટ્રેક્ટર ॾીંદાસીં, અઞા સુધી અસીં ટ્રેક્ટર ॾિઠા ન આહિयूं। ટ્રેક્ટર અચીંદો કે ન અચીંદો એ પણ અસાંखे ख़બર ન आहे। અॼુ અસાંखे ન છૂટકે રેલી કઢી ખપી आहे। ઉલાય કે પાછા જેકી પણ વાસણ હવા સરકારી એ પણ વકણી છॾિયા આહિनि અને એને કોઈ પણ મનમાં ખણે નથો। અॼુ બીચ માથે નારો કે કેટલી ઉઘરાણી કરી હતા તેજો કોઈ રૂપિયો જો હિસાબ ને. એ માટી નગરપાલિકા ઉઘરાણી કરે હતી તેને પૈસા કઢાવવા હતા. અને આજે માટી ચાલ જી નગરપાલિકા ચાલુ થઈ હતી, સાઇન બોર્ડ લાગે હતા અને જો ચારે નગરપાલિકા કરે હતી, હજી સુધી આના એક રૂપિયો જો પણ કોઈ પણ હિસાબ ના ના તો ભાઈ બોર્ડ એ પૈસા વઞે કઢા હતા. એ પૈસા મારે ભ્રષ્ટાચાર કરી હતા. અને એની માટી પ્રજા કે એવો ધવા ગણાય કે આ કે માટી વાળા કોઈ પૂછી નતા શકે. એ વરસારે મેં પછી માટી બુડી રહી તે છતાં પણ કે જે આંખ में પાણી ના આવ્યો ને કે ખ્યાલ આવ્યો. હજી જેકી ભ્રષ્ટાચાર કરી આજ છાપે में નારો અસાં ધારાસભ્ય એ પણ કયો ભ્રષ્ટાચાર કે અને ખેડૂત બની અને કેટલી જમીનનું દબાણ કે અને આને મળતી જેકી પણ આવી અને મણી કે લોલમ મફત ભાવે એની સરકારી જમીન દીધી. એટલે કરે પણ ਅਸੀਂ આંદોલન કરીંદાસી અને વટા કબજો ગણી અને ਅਸੀਂ સરકાર में પાછો ગણદાસી. જય હિન્દ, જય ભારત, સલામ આલેકુમ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.